તો ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? આજે ઘણા ટાઈમ પછી અમે એક ટૂર બ્લોગ લઈને આવી ગયા છે તમારા બધાની વચ્ચે. ઘણા ટાઈમથી વિરાટભાઈ એક સોશિયલ વર્કના માધ્યમથી ઘણા બધા બિઝી રહેતા હતા અને કહેવાનો મતલબ એમ છે કે સેવાના કામમાં મારા બ્લોગનું કન્ટિન્યુ કામ કરી નતો શકતો, પણ ખાસ આજે એક થોડુંક એમ થયું કે નહીં, મારું કામ છે જે કન્ટિન્યુ બધા લોકોને બહુ ગમે છે, બહુ સાથ સહકાર સપોર્ટ, તમે તમારું કામ કરો છો, ફટાફટ લઈ આવો. આ છે અમારો અત્યારે આજે અમારે 24 કલાકનો જે અમારો સામગ્રી છે. અમે લોકો ફર્સ્ટ ટાઈમ પહેલી વખત અમે લોકો જવાના છીએ હર હર મહાદેવ. ભાઈ ભોળા માણસ છે, બહુ બોલે ઓછું, એટલે અમારે જવાનું છે પહેલું જે ટાપુ દેખાય છે ને ત્યાં, અને ત્યાં જઈને અમે લોકો અમારું જે એન્જોય મુમેન્ટ છે તમને લોકોને અમારા બ્લોગ માધ્યમથી દેખાડશે. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો. અને આપણી સાથે છે કે બ્લોગર, એક યુટ્યુબર, એક ઇન્ફ્લુએન્સર અને એક સારી પીસથી લોકોને હંમેશા પ્રેરણાદાયી કરતા એવા અમારા સંજયભાઈ. તો સંજયભાઈ.
મોગલ મહાદેવ બધાને. અને તો આજે અમે બધા સાથે મળી અને જવાના છે એક નાઇટ કરવા માટે ટાપુ ઉપર. ફર્સ્ટ વાર બધા આમ સાથે મળી અને એન્જોય કરશું, કારણ કે ત્યાં કોઈ વ્યવસ્થા નથી, બધું અહીંથી જ કરીને જવાનું છે. પાણી પાણી, વાસણ વાસણ બધું જ અને સુવાનું બધી વ્યવસ્થા અહીંથી કરીને જવાની છે. પાણી પણ સુધારના કોઈ વસ્તુ મળતું નથી. તો જઈએ અને એક નાઇટ કાઢવાની છે મસ્ત આમ.
તો ચાલો, કાંઈ નહીં, વધારે નથી કહેતા, કારણ કે અમારે ચાર્જિંગ ને સાચવવું પડે ને, તો છેલ્લે એન્ટ્રો અને એન્ડિંગ પાસે કાંઈ વસ્તુ નહીં થાય. પતાવી દે ને. અમારું શીપ આવી ગયું છે અમને લેવા માટે, તો થોડી વાર મને તમે ભાઈ બતાવો તમારું કામ. હાલો ફટાફટ જાઓ. વસ્તુમાં પેલા ધ્યાન રાખીને ચાલવાનું. એકચ્યુઅલી તમને એટલી ખબર નથી પડતી ભાઈ. આમ હેલો, એનો ગાય છે, એમનો મોબાઈલ છે ને પાણીમાં પડી ગયો છે, પણ શું કહેવાય, હવે એ હુકાય છે, હુકાય છે બધું. કહું ધમભાઈ આવે છે, ધમભાઈ આવે છે. એ ધમભાઈ સવારે 10:30 11 વાગ્યા. ઓકે, કઈ નહીં. જો સંજયભાઈ પહોંચી ગયા છે. થોડુંક ભાઈએ મોબાઈલ નાખી, એક મિનિટ ઝૂમ કરે.
મોબાઈલ નાખી દીધો.
હા, ભાઈએ મોબાઈલ નાખી દીધો છે.
પાણીમાં નાખી દીધો.
મોબાઈલ નાખી દીધો છે, ફોનમાં વાત થાય છે. જો પાણીમાં પડ્યો છે અત્યારે લોકેશન ગોતવા માટે. અને અહીંયા ચડવું પણ બહુ એટલે બહુ ચડાઈ અઘરી છે, કારણ કે ચડવામાં થોડુંક કેવડાવે છે. જો સંજુભાઈ,
લપસે.
અને મારે તો આ બધા રોજની આદત હોય, પણ અમારા સંજયભાઈ જો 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 આ બધું આવું છે.
થોડીક તકલીફ
એટલે ઉપર અમે એક લોકેશન માટે જઈએ છીએ. ફરતો દરિયો છે, વચ્ચે ટાપુ છે અને આઈલેન્ડ ઉપર અમે લોકો અમારા ટ્રીપ માટે આવ્યા છીએ. તો કંઈ નહીં, અને આ ટ્રીપ ઉપર સાપ ને એવું બધું બહુ હોય છે, એવું અમારે પથ્થું નથી કહેવું પથ્થું. હા, અને સાપ માટે તો વિરાટ is the best. જો સંજયભાઈ, હા, કંઈ નહીં, ચાલો તમને ઉપરનો નજારો બતાવો. જો સંજયભાઈ અત્યારે જાય છે અને મસ્ત એક નંબર સનસેટ થઈ ગયો છે.
બધી જગ્યાએ બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ડાબ છે ને બ્લેડ જેવો હોય છે, જે તમને તાત્કાલિક જો છૂટી ગયા. આર્મીના ટ્રેકિંગમાં નીકળ્યા ને એવું થયું છે. અમારે પથુને એક સમજવો ને એ જ અઘરી વસ્તુ છે. બાકી તો બધું અમે લોકો કવર કરી લઈશું, નો ડાઉટ. સંજયભાઈ જો ઉતરવા માટે રેડી થઈ ગયા છે. રેડી ને સંજયભાઈ?
આમ આડું જવું છે કે આમ જવાય કા?
અહીંયાથી સીધે સીધું સેન્ટર જ જવાય ને, અહીંયાથી વ્યૂ જવાય ને. મસ્ત વ્યૂ છે, દરિયાની વચ્ચે ફરતું પાણી આવી જશે ને અમે લોકો ઉપર રહેવાના છીએ. ચલો કંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બહુ મજા આવશે. નાઇટ પડી ગઈ છે તો અમે આવે છે થોડાક દિવસના ટાઈમ માટે, પણ ખાસ તો એટલો બધો સામાન સાથે લાવ્યા છીએ, ઘણું બધું લાવ્યા છીએ, કાંઈ ઘટે નહીં જીવન. અને સંજુભાઈ જો અત્યારે પોતાનું શું કહેવાય સનસેટનું, પણ કામ કોઈને નથી કરવું, કામ કોઈને નથી કરવું, કામ નથી કરવું. આને તો જો, અને જો અમે અત્યારે લાકડા ભેગા કર્યા છે આવી રીતે ધીમે ધીમે બધી જગ્યાએથી ગોતી ગોતીને, ક્યાંક થોડા ઘણા ઘટશે તો ક્યાંક તો થોડા ઘણા આમ તેમ કરીને હતી. પણ મસ્ત દરિયાની વચ્ચે અમે લોકો આવી ગયા છીએ. પેલી સાઈડ પણ દરિયો જ છે. હા, sorry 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 sorry, જો પાણકા લાવો છો. આટલી બધી વસ્તુ અમે લોકો લાવ્યા છીએ, કઠોળથી લઈને ટોટલી દૂધથી લઈને બધું. સંજયભાઈને અત્યારે બહુ નાઇટ થવાનો ટાઈમ થઈ ગયો છે અને અહીંયા હાવજ આવે છે, બહુ હાવજ આવે, હાવજ.
આવે છે, મને બીક લાગે.
હે હા હા, હાવજથી તો ગમે ને બીક લાગે ભાઈ, હાવજથી તો ગમે ને બીક લાગે.
તો જો બધી અત્યારે તૈયારી થાય છે ભાઈ રાંધવાની.
મિત્રો અત્યારે રાત પડી ગઈ છે અને આમ જો અમારે ડુંગળી અને ટમેટાને એવું બધું અમે કાપી નાખ્યું છે. અને આજે અમે ગાઈસ આખા લસણનું શાક બનાવવાના છીએ, આખા લસણનું, આખે આખા લસણ બનાવવાના છે. કેમ હે સંજયભાઈ?
કાંઈ ઘટે નહીં.
મજા છે ભાઈ આજે, તમે જો ખાલી.
આજે અમે એક્સ્ટ્રા ગેંગિંગ ઓવરવાળા બધા અમે નીકળી ગયા છીએ. ખાસ તો મારે શું કહેવું, જિંદગી કેવી હાલે મિત્રો, એને તમને શું વાત કરું, શું વાત કરું, દરિયાની વચ્ચે આવી ગયા અમે.
ફરતી કો ટાપુ.
ફરતી કો ટાપુ છે. તારે તો જિંદગી હારી છે મારા ભાઈ, અમે બે બેળીતરા વાળા છીએ ભાઈ.
મારે યાર.
હે સાકું ક્યાં પડ્યું છે?
છેલ્લી
ફરતું પાણી છે, સ્ટેન્ડમાં લાઇટ નાખી દીધી છે અને ફરતો દરિયો, મધ દરિયે.
નાવડી.
જો દૂધ પણ અત્યારે ગરમ મૂકી દીધું છે, રોટલી બનાવી લીધી છે, રોટલી ખાસ બનાવી છે ભેટભાઈ વિરાટે અને પથુભાઈ અમારે શાક મસ્ત બનાવ્યું છે. અને આ ભાઈ છે અમારે અહીંયા રહે છે, દરિયાની વચ્ચે જ રહે છે રોજ, અને તો રોજે રોજ આવા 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 પ્રકૃતિ સાથે રહેવાનો મોકો મળ્યો છે. આમ તો ખુશનસીબ માણસ કહેવાય કે દુનિયાદારીની બધી મોહ માયા મૂકીને, બરોબર. આ અમારી હશે ભાઈ, તો પછી આ સેટલમેન્ટ કરી, સાચી વાત છે, એટલે જ મોબાઈલ પડી ગયો તો પાણી મારો, બરોબર.
હશે ભાઈ ની થોડુંક સેટલમેન્ટ કરીએ તો સારું લાગે.
અને અમારા સંજયભાઈ જો બહુ મહેનતુ છે, હંમેશા કામ કરતા હોય છે અને આવે શિયાળામાં ઠંડીમાં છડ્ડો પહેરીને જો આ તમારે ફરતું ચારે બાજુ પાણી છે અને દૂધ ગરમ થાય છે.
એ ભાઈને આમ જો ઠંડ નથી લાગતી, સમજ્યા?
થોડુંક દૂધ સવારે ચા પીવો પડે. જોઈએ છે આપણા ભાઈ કેટલેક સુધી લઈ જશે, કારણ કે આ દૂધ સારું રહે તો વાંધો નહીં. અત્યારે થોડું ઘણું ખાવા યુઝ કરશું, બાકી અમે ગરમ કરી નાખશું, બરોબર. તો કંઈ નહીં, ચાલો અમે લોકો જમી લઈ. મસ્ત લસણનું શાક બનાવ્યું છે, આખી લસણ બનાવ્યું છે દરિયાની વચ્ચે, તમે એવું ન વિચારતા કે બીજું કંઈ હો. મસ્ત લસણનું શાક બનાવ્યું છે, આખી લસણનું.
બત્તી કરો.
અને એ બે પથુભાઈ અને સંજયભાઈ જો, ઓહો હા, જો દૂધ ને મસ્ત સ્ટેક ને દૂધ, વાસ સ્મેલ સૂંઘીને બહુ મજા આવી ગઈ છે.
કેવું કેવું સાસ કેવું?
એમ તો ભૂખ મળે.
અરે લાઈટ હામી આવે તમારી.
લાઈટ તમારી સામે રાખો જો. હો, એ આમ હાવજ જેવો લાગે હો મારો ભાઈ સંજીવભાઈ. જો હું લાવો સંજીવભાઈ તમે
પાણી પાણી આમાં નાખી.
શેના માટે પાણી?
આ કાંઈક ડુંગળી કરવી છે. બસ બસ બસ.
એવું છે તો કઈ નહીં, ચાલો અમે લોકો જમી લઈએ મસ્ત મસ્ત.
બસ એમાં દૂધ લઈ લેજે, મારે નથી ખાવું.
ને જો લસણ શાક બધા ભાઈ
એ લ્યો.
જોઈ લો કેમ મસ્ત છે ને. તો ભઠ્ઠી જો પૂરી થઈ ગઈ છે અત્યારે. અમે લોકો બહુ એટલે બહુ મોજ કરી છે અને પથુભાઈ સુઈ ગયા છે. જો પથુભાઈ, ગુડ નાઇટ, શુભરાત્રી.
હા ભાઈ, હુઈ જઈ, ગુડ નાઇટ.
કંઈ નહીં, મળીએ આપણે સવારમાં.
તમે હુઈ જઈ, ઘણી બધી રાત થઈ.
જે અમારો બ્લોગ અત્યારે પૂરો નથી થતો. સંજીવભાઈ જો માસ્ક પહેરી લીધું કારણ કે એને સેફ્ટીનું બહુ ધ્યાન રાખે છે. એની સેફ્ટી પાછળનું રાજ, ઉસકી ખૂબસૂરતી કા રાજ હમ લોકો કો ભી નહીં બતાએ. તો સંજુભાઈ ચલો સુબહ મિલતે હૈ.
કઈ નહીં, હુઈ જઈએ હવે, સવારે મળીએ છે, કારણ કે રાત ઘણી બધી થઈ ગઈ અને નીંદર પણ આવે છે અને ઠંડી પણ લાગે.
હા, નીંદર આવે છે અને નીંદરને એટલી મજા આવે એમ સુઈ જ જવું, સુઈ જ જવું. એ દરિયો એટલો પડખે આવી ગયો છે ને તેમ લાગે પાણી ક્યારે આવે છે ને કઈ જરા ચિંતા નથી, બસ સુવાનું જ મન થાય. કઈ નહીં, ચાલો મળીએ, ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય મા મોગલ. મળીએ ચાલો સવારે મોર્નિંગમાં. ગુડ મોર્નિંગ દોસ્તો, હર હર મહાદેવ, જય મા મોગલ, જય માતાજી, જય દ્વારકાધીશ. કહેવાય ને કે ભાઈ જીવનની અંદર ક્યાંક બેસ્ટ સુકૂન અને પીસ માટે તમારે જરૂર હોય ને તો સમુદ્રની કાંઠે આવવું જોઈએ. કારણ કે અમે લોકો એવી બેસ્ટ નીંદર અને બહુ એટલે બહુ મસ્ત સાથે જમ્યા, બનાવ્યું પણ એક સાથે બધું એ અમારા બ્લોગની અંદર જ છે. કારણ કે અમે કન્ટિન્યુ બ્લોગ રાખ્યો છે. શું કામ કે અંદરની જે દરેક બેસ્ટ મોમેન્ટ હોય છે તમે લોકો એન્જોય કરો અમારી, કે અમે કઈ રીતે અમારું એડવેન્ચર કરીએ છીએ. અમે લોકો ત્રણ ફ્રેન્ડ ખાલી ઓટોમેટિક, અમે પહેલાં બે જ આવવાના હતા, પછી અમારી સાથે એક બીજો એક ફ્રેન્ડ આવ્યો છે, એને પણ અમે સાથે લેતા આવ્યા હતા. પણ બહુ એટલે બહુ મજા આવી છે અને અત્યારે અમારે થોડો ટાઈમ હજી રોકાવાનું છે, જેથી અમે લોકોએ બધું અમુક એન્જોય મુમેન્ટ જે અમે રાત્રે નહોતા કરી શકીએ અમે લોકો કરશું. ખાસ બીચ ઉપર જઈશું, ઘણા બધા એવા મુમેન્ટ છે જે અમે કરવાના છીએ. આમાં સંજયભાઈ અમારી સાથે છે. પણ લાઈફમાં ક્યારેક તમને આવી વસ્તુ જે તમે મિસ કરતા હોય ને તમે અહીંયા મિસ નથી કરતા, એટલે ખાસ આવા એડવેન્ચર તમારે કરવા જોઈએ, જેથી તમને ખબર પડે કે પ્રકૃતિ સાથે રહેવામાં કેવું. આમ તો હું પ્રકૃતિ સાથે બહુ જ જોડાયેલો છું, પણ મને બહુ મજા આવે છે આવી એડવેન્ચર કરવાની. પણ ક્યાંક એમ એકલા હાથે કરવું બહુ મુશ્કેલ છે, પણ ફ્રેન્ડનો સહારો મળ્યો છે તો આવા મોસ્ટ ઓફલી ધીમે ધીમે અમે લોકો આવા એડવેન્ચર કરતા રહીશું. અને ખાસ અમારી સાથે સંજયભાઈ છે. સંજયભાઈ શું કહેશો તમે?
અરે ભાઈ કાંઈ નહીં, જો ભાઈ મસ્ત અહીંયા એક નંબર મજા આવી છે. હજી થોડુંક મીચ જેવું થઈ ગયું, કારણ કે અમારે બીજા ટાપુ ઉપર જવાનું હતું ને, આ થોડુંક હું કહેવાય કાંઠાની નજીક છે ને એટલે થોડુંક આમ ઓલું લાગે. બાકી ન્યા હોત ને તો આના કરતા વધારે મજા આવત, પણ કઈ નહીં, મજા આવી એકદમ બધું જમવાનું ને બમવાનું.
ટાપુ તો ટાપુ કહેવાય ને, ટાપુ તો ટાપુ કહેવાય ને.
હા એ હાચી વાત, પણ ઓલું થોડુંક ને કાંઈ કાંઠો ન દેખાત.
આ થોડી બળીતરા છે, થોડીક બળીતરા છે. મારો મોબાઈલ પાણીમાં ગરી ગયો હતો એટલે થોડોક
અને આપણા પ્રતાપભાઈ ને તો ભાઈ મોબાઈલ પાણીમાં ગળી ગયો. અને ભાઈ ઓલું છે ને ત્યાંથી કાંઠો ન દેખાય કાંઈ, આમ નીકળું પાણી જ દેખાય.
હા, કાંઠાનો ના, એના માટે જવું હોય તો હજી આપણે બે જઈએ પાકિસ્તાનની નજીક બે જાવ જવું હોય.
હવે ભાઈ
કઈ નહીં ભાઈ, હવે આગળ
તમારા બધા લોકોનો સાથ સહકાર હશે ને તો અમે લોકો તમને પાકિસ્તાનની લાઈટ બતાવશે. એવા એડવેન્ચર કરવા છે, પણ તમારો બધાનો સહાર, કારણ કે અત્યારે બજેટ નથી.
એવું છે ભાઈ ને આગળ જાય ઉપર ટાપુ, આમાં શું છે બધું કાંક વ્યવસ્થા કરીએ અને રખડવા જાશું હજી તો બધું જોવા શું છે શું નહીં.
ચલો મળીએ, હર હર મહાદેવ.
ચાલો મળીએ.
અમારો સામાન ને બધું રેડી થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ભાઈ બન, આમાં એ રાખો, એ અમે લેતા જઈશું. મિત્ર, આ રાખો, આ તમે રાખો, અહીં રે એવું છે એ.
આવી જાય.
હા, એ રાખો. એટલે અમારે છે ને, અમારી ગાડીમાં પાછું નથી આવે એટલે
વાંધો નહીં. તો ફેમિલી જો બહુ એન્જોય કરી, આ બહુ તે મોજ મોજ કરી હોય. મને બોલવામાં થોડુંક મિસ્ટેક પડે છે તો એટલું બધું બોલવું પડે મારે.
કઈ નહીં, સામાન ન મૂકો, હાલો ફટાફટ. અમે છે ને બધું અમે મસ્ત એન્જોય કર્યું છે. વિપુલભાઈ અમને લેવા માટે આવે છે. વિપુલભાઈ, thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. તમે એટલો તમારો કિંમતી સમય કાઢીને અમને લેવા માટે આવ્યા છો. અને સંજયભાઈ જો અત્યારે એનો બ્લોગનું એન્ડિંગ આપતા હતા.
અરે ભાઈ, બ્લોગ પૂરો કરી નાખ્યો અને અત્યારે બસ ભાઈ, મસ્ત મજા આવી છે ભાઈ વિરાટભાઈ સાથે.
ખાસ
અને હવે નીકળીએ, કારણ કે બહુ ઠંડી પણ લાગે છે ને અહીંયા છેલ્લે છેલ્લે એવું છે. અને ભાઈ, દિલથી સેલ્યુટ છે વિરાટભાઈને.
Thank you.
મજા આવી.
Thank you so much, thank you. બસ જો આ કંઈક વ્યૂ છે, તમે પણ આવા વ્યૂ એન્જોય કરવા આવજો. અને વધારે નથી કહેતો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયોની અંદર. હર હર મહાદેવ, જય મા મોગલ, જય દ્વારકાધીશ.
અને ખાસ કરીને કમેન્ટ કરી દેજો એટલે નેક્સ્ટ પ્લાન
આમ જો ફેમિલી, જે આપણે વિરાટભાઈની યુટ્યુબની ચેનલ છે એ અમારી બાયોમાં નાખશું ને અમારી જે ચેનલની લિંક છે એ વિરાટભાઈની બાયોમાં નાખશું.
Thank you so much. હા, એ બધું કરી નાખશું અમે, પણ પહેલા એડિટિંગ બાકી છે, ઘણું બધું બાકી છે. મળી હાલો નેક્સ્ટ વ્લોગની અંદર. હર હર મહાદેવ, હર હર મહાદેવ.